અલીફા ગ્રુપ પાદરા મુસ્લિમ સમાજનો ત્રીજો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં 11 જોડાઓનો લગ્ન કરાવવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ સહિત આગેવાનો તેમજ તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. મુસ્લિમ સમાજના અલીફા ગ્રુપ પાદરાના જાસપુર રોડ પર પાસે આવેલ મસ્જિદ રિફાઈયા પાસે ત્રીજો જશ્ન સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં 11 દુલ્હા દુલ્હનોને મૌલાના સાહેબ દ્વારા નિકાહ પઢાવવામાં આવ્યા હતા. અલીફા ગ્રુપ દ્વારા દુલ્હા દુલ્હનોને તિજોરી, પલંગ સહિતની ઘરવખરીની ભેટ સોગાત આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાન મહેમાનોને મંચ પર સ્થાન આપી પુષ્પમાળા પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને સમૂહ શાદીમાં દાન આપનાર દાતાઓનો આભાર માનવવામાં આવ્યો હતો. આ સમૂહ શાદીના આયોજન પાછળનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજમાં શાદી પ્રસંગે થતા વ્યર્થ ખર્ચ બચાવવા, શાદીમાં દેખાદેખીના કારણે થતા ખર્ચનો બચાવ કરાવવાનો છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો સતત ત્રીજા વર્ષે છે તે આ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે સમારોહ પણ યોજવામાં આવ્યો હતો.
अलीफ ग्रुप पादरा की जानिब से ये तीसरी इज्तिमाई शादियाँ यानी ग्रुप मैरिज यानी समूह शादी का ये प्रोग्राम मुनक़िद किया गया, जिसमें 11 जोड़ों की शादियाँ आज पूरे सादगी के साथ अंजाम पाई। और ये अलीफ ग्रुप जिसके टीम लीडर ज़ुबैर भाई है और उनके जितने भी साथी है, मुआविन है, वो बहुत दिलो जान से खिदमत करते हैं और उनकी खिदमत का एक जज्बा है और उनकी हमेशा ये कोशिश रहती है कि समाज को जो ज़रूरत हो, कौम को जो ज़रूरत हो, लोगों को, प्रजा को जो ज़रूरत हो, उस काम की शुरुआत की जाए। जैसा कि समाज में गुर्बत है, गरीबी है, तो गरीबी जब होने की वजह से गरीब लोग अपने बच्चे बच्चों की शादी के लिए इंतज़ाम नहीं कर पाते। तो ऐसे ज़िंदा दिल लोग ज़ुबैर भाई जैसे और उनकी टीम जैसे और इस गांव के आगेवान और जिनको अल्लाह ने दौलत दी है, ऐसे लोग के साथ सहकार और सहयोग से ऐसे प्रोग्राम किए जाते हैं, जिसकी वजह से गरीब लोगों के बच्चे बच्चियां ऐसी शादी करके अपनी ज़िंदगी को आबाद करते हैं। तो उनको भी मुबारकबाद देता हूँ। अल्लाह इनकी आने वाली ज़िंदगी आबाद फरमाए। और जो अलीफ ग्रुप की पूरी टीम है और इस टीम को और ज़ुबैर भाई उनकी टीम और समाज के सुधारना करने वाले ऐसे लोगों को, जैसे मुफ्ती सरफराज बापू है और अच्छे अच्छे लोग जिनके वो उनके हौसले बढ़ाते रहते हैं, तो ये सारे मुबारकबाद के हकदार हैं। अल्लाह ताला इनकी इस खिदमत को, काविश को, कोशिश को कबूल फरमाए। अस्सलाम वालेकुम।
આજરોજ પાદરા અલીફ ગ્રુપ દ્વારા સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવેલું. તેમાં પાદરા શહેરના તમામ મુસ્લિમ લોકોએ પૂરા ખંતથી સાથ સહકાર આપેલ છે. આજના આ સમૂહ શાદીનો એક જ મેસેજ છે કે સમાજમાં જે કુરિવાજો છે એ કુરિવાજોને દૂર કરવામાં આવે, કારણ કે ઘણા મા બાપ એવા હોય છે કે જે પોતાની દીકરીના લગ્ન માટે દેવું કરે છે અને એ દેવાના એવા ડુંગરમાં ડૂબી જાય છે કે તેમના ત્યાં પણ છોકરાઓ થઈ જાય છે ત્યાં સુધી તેઓ દેવું ભરપાઈ કરી શકતા નથી. એવા લોકો માટે, એવા લોકોને મદદરૂપ થવા માટે આ અલીફ ગ્રુપ દ્વારા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલું છે. અને આજના આ સમૂહ શાદીમાં 11 નવ યુગલોએ આ શાદીમાં ભાગ લીધેલ છે, તેમનો નિકાહ કરવામાં આવેલ છે. અને અલીફ ગ્રુપ દ્વારા આ તમામ નવ દંપતીને તેમની જરૂરિયાતના તમામ સાધનો, એટલે કે રસોડાથી લઈને કે બાથરૂમ સુધીની તમામ વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવેલ છે. અને આજના આ સમૂહ નિકાહમાં વડોદરાથી હઝરત પીર કમાલુદ્દીન બાબા સાહેબ આવેલા, કલ્લા શરીફથી વાહિદ અલી બાબા અને પાદરા જુમ્મા મસ્જિદના સરફરાજ અલી બાપુ, આ તમામ બુઝુર્ગોએ પોતાની દુઆઓથી, પોતાના આશીર્વાદથી આ નવ દંપતીને આશીર્વાદ આપેલા છે કે તેઓ પણ આવનારા દિવસોમાં એક પોતાની રીતે સમૂહ શાદીનું આયોજન કરે અને સમાજમાં એવો દાખલો આપે કે ભાઈ, આવા કુરિવાજો દૂર કરવા જ જોઈએ, જેનો લાભ અમે લીધેલો છે અને આવનાર પેઢી પણ એ કુરિવાજોથી દૂર રહે, એટલા માટે આ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ છે.